અચ્છા, આ અને આ રીતે તમે ચટણી કાઢો છો?
ચટણી, દાળ,
અચ્છા, આ તમારી થોડી ડિફરન્ટ સ્ટાઇલ છે.
આ મસાલો, હા, મસાલા પકવાન
હા,
કમ્પ્લીટ છે.
બરાબર.
અમારે ઉપરથી ડુંગળી, રેગ્યુલર કોઈ ખાતા હોય તો ડુંગળી આવે, નતા પ્યોર જૈની પણ મળશે.
આ ડુંગળી. ઓકે ઓકે. અને આ છે રવાપુરી, જેમાં મસાલો ફીલ થઈ રહ્યો છે.
આ એકદમ, હા, એકદમ નાયલોન પૂરી, દાંત વગર માણસો ખાઈ શકે ને સ્પેશિયલ રવાની પૂરી.
વાહ. અને આ વસ્તુ કઈ વસ્તુને ધ્યાનમાં રાખીને આવી છે ખબર છે? કારણ કે આ આખી માર્કેટ છે ને એ લેડીઝ માટે વધારે, જેને કહીએ ને કે પ્રોમિનન્ટ માર્કેટ છે. આસપાસમાં બંગડી બજાર, ભાભા બજાર અને સોની બજાર ને ઘણી બધી માર્કેટ છે. એટલે લેડીઝ સવારના ખરીદી કરવા આવતા હોય તો એમને પાણીપુરી અતિ પ્રિય હોય, જેન્ટ્સને પ્રિય હોય, એવું કંઈ નથી. સાદી બ્રેડની એક ડીશ છે કે જેમાં બે કોરી બ્રેડ આવે, બે પ્રકારની ત્રણ પ્રકારની ચટણી આવે. એટલે આમાં હજી તમે ખાટી ચટણી એડ કરાવો તો કરી શકો અને બીજી ડુંગળી આવે. આ મસ્ત પ્લેટ છે ખાલી પંદર રૂપિયામાં. તો વિચાર કરો, આમ ચાર બ્રેડ ખાઈને પણ જાઓ ને તોય પેટ એકદમ જોરદાર ભરાઈ જાય. સવારના પરમાં મોઢું મીઠું કરવા માટે અહીંયા ચાર મસ્ત લાઈવ ગુલાબજાંબુ છે ગરમા ગરમ, અને આ ચાલીસ રૂપિયાના ચાર ગુલાબજાંબુ પંદર રૂપિયાથી શરૂ થાય, પંદરથી લઈને સિત્તેર રૂપિયા સુધી તમે નાસ્તો કરી શકો છો. અને તમે જુઓ અહીંયા બાકીની બધી વસ્તુઓ અહીંયા મળે છે. અમારા લોકોની સિસ્ટમ જ આ છે કે જ્યારે કોઈ પણ જગ્યાએ શૂટ ઉપર જાય ને એટલે એવી પ્લેટ જે થોડીક યુનિક હોય એ બનાવડાવવાની. અને પછી કારણ કે જ્યારે શૂટ કરતા હોય ત્યારે થાય એવું કે થંબનેલ લેવાનું હોય, રીલ બનાવવાની હોય, એટલે અને ફૂડ વેસ્ટ તો ન જવું જોઈએ, એ જ ખાવાનું અને એના પેમેન્ટ ચૂકવીને જવાનું. લગભગ ચાર હજારથી વધારે વીડિયો બનાવ્યા છે, પણ આ એક જ સિસ્ટમથી કામ કરવાની અને કોઈ જગ્યાએ ફૂડ વેસ્ટ થઈને એવી રીતે શૂટ નહીં કરવાનું. એકદમ સ્પોન્જી. આ પેલું એવું જાંબુ હશે કે જેનું ખાધા પહેલાં વખાણ કરવું જોઈએ. ખાધા પછી સ્વાદ ના કરી શકે, પણ ખાધા પહેલાં એની જે સ્પોન્જીનેસ છે ને તમે જોવો, જે મેં દબાવ્યું નથી.
બહુ એટલે અતિ સોફ્ટ છે, મોઢામાં નાખા ભેગું સીધું ગળામાં ઉતરી જાય છે. એવું લાગે છે કે આ જાંબુ ખાધો છે કે નહીં એવું જ નથી.
આમ
મેં તો અહીંયા પેલા બે હજારની સાલમાં મેં કામ શીખતા, સોની કામ, અહીં મોહનભાઈ હોલમાં, અહીંયા સોની બજારમાં.
હા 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 હા.
તો અમે કામ શીખતા ત્યારે અહીં રહેતા ને ત્યાં અહીંયા આવતા બોર્ડિંગ. ત્યારે બે હજારની સાલમાં અહીંયા આવતા ને હજી તો આવીએ તો અહીંયા નાસ્તો કરવા, ખાસ દાળ પકવાન ખાવા માટે આવીએ અમે.
આ રાજકોટની બજાર છે અને એની સાથે કનેક્ટેડ વીસથી બાવીસ બજારો છે, પણ એ બાવીસ બજારોમાં હજારો લોકો આવતા હોય તો આવનારા વ્યક્તિને કંઈક તો કટક બટક કરવા જોઈએ ને યાર. તો પછી તો એના માટેનો બંદોબસ્ત શું છે? તો આ છે સર લાખાજીરાજ રોડ અને અહીંયા એક બહુ જ જૂનું જાણીતું નામ ઓગણીસો ને બાસઠથી આ છે જયશંકર દાલ પકવાન અને પાણીપુરી. અહીંની ખાસિયત એ છે કે જે લાખાજીરાજ રોડ સાથે એક ડાયરેક્ટ કનેક્ટેડ માર્કેટ છે, એમના માટે બહુ જૂનું નામ છે ફૂડનું. અને મોટાભાગના લોકો જે ટ્રેડિશનલ નાસ્તો કરવા માગતા હોય, જેમ કે દાલ પકવાન છે, ભેળ છે, આ બધી વસ્તુઓ જે છે એ અહીંયા મળી રહે છે. અને અહીંના કસ્ટમર્સ જે જૂના છે એ તો જૂના છે જ, નવા પણ રોજ કનેક્ટેડ થતા રહે છે. Let's check it out.
Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને સર લાખાજીરાજ રોડ ઉપર હું આવી ગયો છું. અહીંયા સર લાખાજીરાજ રોડ ઉપર બંગડી બજારની સામેના ભાગમાં આ છે જયશંકર દાલ પકવાન and panipuri. Let's check it out. તો અહીંયા આપણે આવતા જોઈ શકીએ છીએ કઈ રીતે બને છે દાલ પકવાન. અહીંયા ભૂકો અને આખો બે પકવાન આપો છો કે ખાલી ભૂકો?
હા, આખો ભૂકો બે.
બે. તો આ છે, આ કઈ ચટણી છે?
આ ખાટી ચટણી છે, આ લીલી ચટણી છે.
આ ખાટી ચટણી. અચ્છા, એકદમ ઘટ રાખી છે એકદમ.
હા, ને આ લાલ ચટણી છે, મરચાની મરચાની.
લાલ લસણની ચટણી, ખાલી મરચાની.
હા, આ ડુંગળી,
ઓકે. આ છે ડુંગળી. ઓકે.
આ સેવ, આ દાળનો સ્પેશિયલ મસાલો અમે ખુદ પોતે બનાવી છે.
આ સેવ. અચ્છા,
હા જી, બધી બનાવટ અમારી છે દાળ.
હજી બજાર શરૂ નથી એ પહેલા તમારી દુકાન શરૂ છે.
આ ખાલી આમલીની ચટણી છે.
હા, ખાલી આંબલીની ચટણી.
આ હા, ખાટી આમલી.
ઓકે.
આ લીલી ચટણી,
તો આનો સ્વાદ કેવો રહેતો છે? કારણ કે ખટાશ તો આમાં આવી જાય છે, આ
આમાં ખટાશ એકદમ ઓછી હોય છે.
ઓછી હોય છે,
અમે ખુદ પોતે બનાવી છે, બહારથી નથી આવતી.
બહારથી નથી આવતી. બરોબર.
લાલ ચટણી અમે ખુદ પોતે બનાવી. સેવ અમે પોત
આ આ લાલ ચટણી મરચાની કે ખાલી લસણ મરચા?
ખાલી મરચાં ને આ સેવ ખુદ અમે પોતે બનાવી.
ઓકે,
ચણાનો લોટ અમે પોતે દરીને પોતે બનાવી છે, બહારનો ત્યારનો લોટ નહીં.
વાહ. ઓકે, ડુંગળી. અને આ છે દાળ.
દા
દાળ જરા બતાવશો?
લાઈટ ચાલુ કરો.
ચાલશે. અંદરની આ જે ઘાટી દાળ જે છે એ જરા બતાવશો?
હા,
અરે વાહ. એ ઘાટી દાળ કે ચણાની દાળ હોય છે કે બીજી કઈ હોય છે?
ખાલી ચણાની દાળ,
ખાલી ચણાની દાળ. અરે વાહ.
આમાં કોઈ મિલાવટ નહીં. ઓરિજિનલ આઈટમ દાળ પકવાન, ચણાની દાળ, એકદમ સુપર, એકદમ ટેસ્ટી, પૌષ્ટિક. ખાધા પછી પાંચ કલાક સુધી મોઢું ફ્રેશ રહે. કલાક પછી મનમાં વિચાર આવે, આવા તો દાળ પકવાન મારા કાકાએ નહોતા ખાધા. એકદમ ટેસ્ટી ને પૌષ્ટિક.
કેટલા સમય પહેલાથી શરૂઆત થઈ આપણી?
અમારે દુકાનને એકસો બાસઠથી શરૂઆત થઈ છે.
ઓગણીસો બાસઠથી.
હા, ઓગણીસો બાસઠથી.
હા,
ને દાળ પકવાન અમે લેટથી ખોલ્યા, પહેલાં નહોતા ખોલેલા.
પહેલા શું વેચતા?
પહેલાં પાણીપુરી, સેવપુરી, ભેળ, દહીંવડા, રગડો, બધી આઈટમ વેચતા.
તો તમે પહેલા દિવસથી બેસતા દુકાને?
ના, પપ્પા બેસતા.
અને તમને યાદ આવે છે કે પહેલા દિવસે પાણીપુરી કેટલાની વેચી હતી?
હા, પહેલા દિવસે સાઠ પૈસાની પ્લેટ પાણીપુરી વેચી.
સાઠ પૈસાની પ્લેટ. એમાં કેટલી આવતી?
હા
એમાં કેટલી? સાત પાણીપુરી, દસ પાણીપુરી?
હા,
ઓકે. અને હવે છ પૂરી આવતી.
છ પૂરી આવતી. હા, અત્યારે વીસ રૂપિયા છે, છ પૂરી દઈ છે.
અને અત્યારે શું ભાવ છે પાણીપુરીનો? છ પૂરી.
આખા રાજકોટમાં ઓછામાં ઓછો ભાવ અમારો છે.
ક્યાં સુધી ખુલ્લી હોય આપણી દુકાન?
સવારે નવથી રાતના દસ કન્ટિન્યુઅસ ખુલ્લી હોય છે.
દિવાળીનો ટાઈમ હોય તો રાત્રે દસે બંધ કરી દો એમ?
ના, દસ દિવાળી દિવસે તો મોરેકથી હોય, એક બે ત્રણ વાગી જતા હોય.
મોડે.
જ્યાં સુધી બજાર હોય રોનક.
બરાબર. આપણે આ રોડને સેન્ટરમાં રાખીએ તો આજુબાજુની કઈ કઈ બજારોના નામ તમને યાદ આવે?
સોની બજાર, કંસારા બજાર, બંગરી બજાર, પરા બજાર, ભાભા બજાર, અહીંયા આખી બજાર જ છે. કાપડની હોલસેલ, રિટેલ ને બધી આઈટમ મળે.
બધા લોકો અહીંયા આવે છે.
હા.
વાહ, બહુ સરસ.
અને આ તમારે તપેલું એક વખતમાં ચાલે કે આખો દિવસમાં રિપીટ કરવું પડે?
ના, આખા દીમાં બેથી ત્રણ રિપીટ થતા હોય.
રિપીટ કરવા પડે.
હા, બપોર પછી નાનું આવી જાય, બીજી વાર દાળ બને એ નાનું આવી જાય.
વાહ. અમને જરા પકવાન બતાવશો કે કયું પ્રકાર, શેનું બનાવો છો તમે?
હા, પકવાન,
હા, બનાવો તમે.
આ પકવાન દાળ પકવાનના, આ ખાલી મેંદાનું.
આ શેનું બને છે? ખાલી ભીંડાનું.
હા, કાંઈ નહીં, ઓરિજિનલ મેંદો
આમાં રવો કે કંઈ મિક્સ નથી થતું? અચ્છા, ઓકે. તો આ છે એમનું પકવાન.
પકવાન.
ખાલી કોઈ પકવાન અને ચટણી ખાવા માંગતા હોય તો એના કેટલા લ્યો છો?
એના વીસ રૂપિયા.
વીસ રૂપિયા. અને દાળ પકવાન હોય, ખાલી એક પકવાન, આ એની ઉપર તમે મસાલો, જે મસાલા પકવાન બનાવતા હોય છે એ બની જાય છે મસાલા પકવાનના.
હા, તો એ સિત્તેર રૂપિયા મસાલા પકવાન બતાવી દઉં છું, આ રીતે બને છે.
ઓકે,
એ પછી
તો આ બને છે જયશંકરના મસાલા પકવાન. ઉભા રહેજો એક મિનિટ. અહીંની મને એક વાત સારી લાગી ભાઈ, સવારના પોરમાં તમને પાણીપુરી ખાવાની ઈચ્છા થતી હોય તો આપણે ત્યાં એ તો ટ્રેડિશન છે જ નહીં કે સવારના પોરમાં તમને પાણીપુરી મળે. એ બધું પાંચ વાગ્યા પછી જ રાહ જોવી પડે આપણે. પણ અહીંયા રાજકોટની બજારમાં એકમાત્ર એવી જગ્યા છે કે સવારના નવ વાગ્યામાં તમને મસ્ત રવાની પૂરી મળી જાય, પાણીપુરી. આ ફુદીનાનું અને તીખું પાણી છે, મરચાં ફુદીનાનું, મસ્ત રવાની પૂરી છે, મજા આવી. તીખો ચમકારો દેવું પાણી છે. બીજું રવાની પૂરી છે. હમણાં અશોકભાઈ જે બોલતા હતા ને પૂરી ભરતા ભરતા કે દાંત વગરના લોકો ખાશે ને તોય મજા આવશે. ખરેખર સાચી વાત છે. મારે તો દાંત છે વ્યવસ્થિત, પણ જે નહીં હોય જેની પાસે એને સવારના પોરમાં પાણીપુરી મજા આવશે. આ દાલ પકવાન અમારી ટીમ ખાઈ લેશે, કારણ કે હું એઠા નહીં કરું. હું આજે મસાલા પકવાન ટેસ્ટ કરીશ. આ પકવાન બન્યું એને વીસ મિનિટ થઈ ગઈ. હમ આમાં તમારે ટેસ્ટ એનહેન્સ કરવો હોય તો આ લોકોની એક સ્ટાઇલ છે, ચોકી મૂકી દેવામાં આવે છે. અહીંયા ડુંગળી, લાલ ચટણી અને રાજકોટની આ જે સ્પેશિયલ ચટણી છે, જો કે એ લોકો ઘરે જ બનાવે છે. તીખું કરવું હોય તો તીખું અને થોડું ખાટું રાખવું હોય તો ખાટું. આપણે અત્યાર સુધીમાં જ્યાં જ્યાં દાળ પકવાનના વિડીયોઝ બનાવ્યા છે, બધી જગ્યાએ મને દાળ પકવાન ક્યાંક ને ક્યાંક એના અલગ અલગ એક્સક્લુઝિવ ટેસ્ટને કારણે સારા જ લાગ્યા છે. કારણ કે આપણી આદત જ એવી છે કે એવી જ જગ્યાએ જઈને શૂટ કરીએ છીએ અને એવો જ વીડિયો બતાવીએ છીએ કે જેમાં કંઈક યુનિકનેસ હોય, કંઈક યુનિક હોય અને એનો ટેસ્ટ ક્યાંક બીજા કરતાં અલગ પડતો હોય, કાં તો એની બીજી કંઈક ખાસિયત જોડાયેલી હોય. હવે એક બીજી ફૂડ વેરાયટી તમને દેખાડું. આ બ્રેડ ચટણી. આ વસ્તુની ખાસિયત એ છે કે તમે ચટણી અને થોડી ડુંગળી, જે માણસ અત્યંત ભૂખ્યો થયો હોય ને ખિસ્સામાં વીસ રૂપિયા જ હોય ને, તો અહીંયા બે ત્રણ બ્રેડની સ્લાઇસ ખાઈ લેવી સારી, કારણ કે સાથે ચટણી પણ મળે છે, ડુંગળી પણ મળે છે, તમારા પેટનો ટેકો થઈ જાય. અથવા એક પકવાન અને ચટણી અને ડુંગળી ખાઈ લેવી સારી. એક પકવાન વીસ રૂપિયામાં બે ચટણી અને ડુંગળી સાથે મળે છે. અને જો બ્રેડ સાથે જોઈતી હોય તો બ્રેડ બ્રેડની સ્લાઇસ પંદર રૂપિયાની આવે છે. તો સવારના પોરમાં ખરીદી મસ્ત થઈ ગઈ હોય અને કોકને થોડું ગળપણ જોઈતું હોય, હા હા એકદમ સ્પોન્જી છે. આ પેલું એવું જાંબુ હશે કે જેનું ખાધા પહેલાં વખાણ કરવું જોઈએ. ખાધા પછી સ્વાદ ના કરીશ, પણ ખાધા પહેલાં એની જે સ્પોન્જીનેસ છે ને, તમે જોવો, જે મેં દબાવ્યું નથી તો એ જાંબુ એકદમ રૂની જેમ પેલું થઈ ગયું છે,
એક પાર્સલ કરો તો.
એફર્ટલેસલી મેલ્ટ થઈ ગયું એમ. એટલે કોઈ પણ જાતની મહેનત કર્યા વિના જાંબુ એની મેળે મેલ્ટ થઈ ગયું ખરેખર. અહીંયા બીજા મિત્રો નાસ્તો કરી રહ્યા છે. જાંબુ બાંબુ ખાધા કે નહીં?
બહુ જ સોફ્ટ છે, બહુ એટલે અતિ સોફ્ટ છે.
એમ
મોઢામાં નાખા ભેગું સીધું ગળામાં ઉતરી જાય છે. એવું લાગે છે કે આ જાંબુ ખાધો છે કે નહીં એવું જ નથી ખબર.
આમ યસ, એટલે આમ આમ કોઈ જાતનું પ્રેશર કરવાની જરૂર જ ન પડતી.
કોઈ પ્રેશર, મતલબ કોઈ ચાવવાની કે કોઈ જરૂર જરૂર જ નથી પડતી.
તમે આ માર્કેટમાં પહેલી વખત આવ્યા
ના, હું શંકરમાં પહેલેથી જ આવું છું એવું.
એમ? કેટલા વર્ષોથી
મને લાગે દસેક વર્ષ થઈ ગયા.
એમ? કઈ વસ્તુ વધારે ભાવે તમને એની?
દાળ પકવાન અને જાંબુ બે વસ્તુ મારી ફેવરેટ જ છે.
એમ?
હા, હું ઘણા વર્ષો જ અહીંયા આવું.
વાહ વાહ. આ વિડીયો આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.